નવા વર્ષના પહેલા દિવસે જાપાનમાં આવેલા સાત પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપમાં અત્યાર સુધીમાં તેર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે દરેક જગ્યાએ આગ લાગી સો ઇમારતો બળીને ખાખ થઈ. જાપાનના હજારો સુરક્ષાકર્મીઓ કાટમાળ નીચે દબાયેલા લોકોને બચાવવામાં વ્યસ્ત છે, તો ઇશિકાવાના બત્રીસ હજાર પાંચસો ઘરોમાં વીજળી પણ નથી. તે જ સમયે જાપાનના ઇશિકાવા વિસ્તારમાં વધુ એક ભૂકંપની ચેતવણી જાહેર કરવામાં આવી છે. સોમવારે જાપાનમાં પ્રથમ વખત ત્રાટકેલા સાત પોઈન્ટ છની તીવ્રતાના ભૂકંપ બાદ પચાસ આફ્ટર શોક્સ આવ્યા છે. તમામની તીવ્રતા ત્રણ પોઈન્ટ ચારથી ચાર પોઈન્ટ છની વચ્ચે છે. ભારતીય દૂતાવાસે ઇમરજન્સી કંટ્રોલ રૂમની સ્થાપના કરી છે, તો સોશિયલ મીડિયા પર આપવામાં આવેલી માહિતી અનુસાર કોઈ પણ વ્યક્તિ અહીં આવીને મદદ માંગી શકે છે. અગાઉ દૂતાવાસે ઈમેલ આઈડી અને નંબર પણ જાહેર કર્યા હતા. ભૂકંપમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને સારવાર મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. તેનું કારણ એ છે કે ભૂકંપને કારણે મોટાભાગના રસ્તાઓ તૂટી ગયા છે અને અસરગ્રસ્ત સ્થળોએ ડોક્ટરો પહોંચી શકતા નથી. એક રિપોર્ટ અનુસાર જાપાની એરફોર્સના હેલિકોપ્ટર હવે ડોક્ટરોને અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચાડી રહ્યા છે, જેને કારણે આવશ્યક ચીજવસ્તુઓ પહોંચાડવામાં મુશ્કેલી પડી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.